તો Gir Somnathના Talala તાલુકામાં વરસાદ થયો. મોરુકા ગામે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. પાણીનો નિકાલ ન થતા કેટલાક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ગોઠણસમા પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો ગીર પંથકના ઉપરવાસમાં ભારે વરસાદ થયો. રાવલ ડેમ ઓવરફ્લો થતા રાવલ નદીમાં પૂર આવ્યું છે. રાવલ નદીમાં સિઝનનું આ પહેલી વખત પૂર છે. નદીમાં પૂર આવવાથી ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો થશે. કુવાના સ્તર ઊંચા થશે તો પાણીની સમસ્યા હલ થશે. ડેમના બે દરવાજા 0.3 મીટર ખોલવામાં આવ્યા છે, જ્યારે ઉના, ગીર ગઢડા તાલુકાના 18 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
હવામાન વિભાગની આગાહી મુજબ Gir Somnath જિલ્લામાં ગઈકાલે સાંજથી જ મેઘરાજાની તોફાની ઇનિંગ શરૂ થઈ હતી, જેને લઈ અને ઉનામાં ભારે પવન સાથે વરસાદ 5 ઇંચ જેટલો ખાબકી જતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો બીજી વાત કરીએ ગીરગઢડા તાલુકાની, તો ગીરગઢડા તાલુકામાં પણ ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો હતો, જેને લઈ અને ઉના અને ગીરગઢડાથી પસાર થતી મસુંદરી નદી જે છે તેમાં પણ ઘોડાપૂર આવ્યું છે. ત્યારે ગીર જંગલમાં આવેલ રાવલ ડેમ જે છે તેના ઉપરવાસમાં સારો વરસાદ પડવાના કારણે રાવલ ડેમના ગત રાત્રિના 4 દરવાજા ખોલવામાં આવ્યા હતા. હાલ રાવલ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે, જેનો 6 પૈકીના 2 દરવાજાઓ હજી પણ ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને રાવલ ડેમ નીચે આવતા ઉના તથા ગીરગઢડા તાલુકાના 18 જેટલા ગામોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને લોકોને નદીના પટમાં ન જવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. ત્યારે આ વળતી વેળાએ વરસાદનું તોફાની બેટિંગને લઈ અને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક કંઈ ખુશી કંઈ ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. Bhavesh Thakar, Gujarat first, Raval dam.